તો આ છે હર્ષદ માતાનું મંદિર. હર્ષદ માતાના મંદિરે જ્યારે તમે આવતા હો અને કદાચ અહીંયા રોકાવાની ઈચ્છા થાય અથવા અહીંયા રૂમની સગવડતા જોઈતી હોય તો આ અહીંની ધર્મશાળા છે, શ્રી હર્ષદ ધર્મશાળા. અહીંના નંબર તમે નોટ કરી લેજો. અહીંયા એસી, નોન એસી બંને પ્રકારના રૂમ છે, પણ ફોન કરીને આવશો એટલે એની અવેલેબિલિટી તમને ખબર પડી જશે. Good morning, welcome to the vlog. I hope you guys are doing great. Cyclonic Samir Vlogsમાં આપનું સ્વાગત છે. આજે રિઝોર્ટમાંથી ચેકઆઉટ કરી અને સીધા સોમનાથ મહાદેવના દર્શન માટે. એકચ્યુઅલી આ રસ્તા ઉપર ફર્સ્ટ ટાઈમ જઈ રહ્યો છું, દ્વારકાથી સોમનાથ. એકચ્યુઅલી આખો સી કોસ્ટ બેલ્ટ જે છે એ રસ્તો બન્યા પછી આ રસ્તે મારે જવાનું નહોતું થયું. ફર્સ્ટ ટાઈમ આ એક્સપિરિયન્સ કરી રહ્યો છું. આ રસ્તો ખરેખર આમ તો ઓછો ટ્રાફિક અને એકદમ ક્લીન રસ્તો છે. તો દ્વારકાથી નીકળો એટલે સૌથી પહેલું ટોલ નાકું આવશે ઓખામઢી પાસે. ઓખામઢી ત્યાં કાચબા ઉછેર કેન્દ્ર પણ છે, ત્યાં પણ જોવા જેવી જગ્યા છે. ત્યાંથી પેલું ટોલ નાકું છે, કારના સો રૂપિયા. હવે બીજા કેટલા ટોલ નાકા આવે છે સોમનાથ સુધીમાં એ હું તમને આગળ જઈને કહીશ. અહીંથી એટલે કે જે ટોલ નાકું હોય તો એને પણ ઓલમોસ્ટ પાંચ કિલોમીટર થઈ ગયા. અહીંથી સોમનાથ અત્યારના દેખાડી રહ્યું છે સિત્તેર કિલોમીટર, સોરી પોરબંદર દેખાડી રહ્યું છે મને અત્યારે સિત્તેર કિલોમીટર, એટલે ટોલ નાકા પછી સિત્તેર કિલોમીટર. તો આપણે પહોંચી ગયા છીએ ગામ ગાંધવી, કે જે હર્ષદ માતાનું મંદિર અહીંયા આવેલું છે, જેને હરસિદ્ધિ માતાના મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. તો અહીંથી દ્વારકા સિક્સટી કિલોમીટર્સ છે, ઓલમોસ્ટ સિક્સટી કિલોમીટર્સ. ત્યાંથી આપણે આવ્યા. આ પોરબંદર અને સોમનાથ તરફ જતો રસ્તો છે અને અહીંયા માતા હર્ષદ માતા હરસિદ્ધિનું મંદિર. તો આ છે હર્ષદ માતાનું મંદિર. અહીંયા ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફીની અંદર મનાઈ છે, એટલે આપણે તમને જાજુ નહીં દેખાડી શકીએ અંદર. દ્વારકા સોમનાથની મારી ટ્રીપનો આ ત્રીજો દિવસ છે. સવારના નીકળી ગયા હતા રિસોર્ટમાંથી સીધા સોમનાથ જવા માટે.
દ્વારકાથી સોમનાથ વચ્ચે ઘણા બધા યાત્રાસ્થાનો પણ છે અને યાત્રાસ્થાનોની સાથે સાથે ઘણા બધા પિકનિક પોઈન્ટ્સ પણ છે અને ઘણા બધા ટુરિસ્ટ પ્લેસીસ પણ છે. એમાંથી એક જે છે એ હરસિદ્ધિ માતાજીનું મંદિર છે, પવિત્ર યાત્રાધામમાં આવે છે. માતાજીનું મંદિર છે, અંબા માતાજીનું સ્વરૂપ છે હરસિદ્ધિ માતાજીનું. એવું કહેવાય છે કે રાજા વિક્રમાદિત્ય માતા અંબાજીના સ્વરૂપ છે હરસિદ્ધિ માતાનું. માતાજીને અહીંથી ઉજ્જૈન લઈ ગયા હતા અને ત્યારથી એવું કહેવાય છે કે દિવસમાં અમુક સમય જે છે માતા ત્યાં દર્શન આપે છે, અમુક સમય જે છે માતા અહીંયા દર્શન આપે છે. અહીંના પૂજારી સાહેબે જ્યારે એમની સાથે ચર્ચા કરી મેં ત્યારે કીધું, જામનગરના રાજવી પરિવાર દ્વારા અહીંનું આ ટ્રસ્ટનું સંચાલન કરવામાં આવે છે. ગાંધવી ગામ છે જે દેવભૂમિ દ્વારકામાં લાગુ પડે છે. અહીંથી ઓલમોસ્ટ પોરબંદર પિસ્તાલીસ કિલોમીટર થાય છે અને સાઠ કિલોમીટર અહીંથી દ્વારકા થાય છે. અને જામનગરના રાજા જામ સાહેબ જે છે, જામ સાહેબ શત્રુશૈલજી મહારાજ એ અહીંના ટ્રસ્ટી છે. એટલે અહીંયા અંદરની ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરવાની મનાઈ છે. પણ જ્યારે પણ તમે સૌરાષ્ટ્રના યાત્રાધામોની મુલાકાતે આવો, અહીંયા દર્શન કરવા આવો, ત્યારે એ બધા પવિત્ર યાત્રાધામોમાં આ એક બહુ મહત્ત્વનું સ્થળ છે, જેને લોકો હર્ષદ માતા કહે છે, હરસિદ્ધિ માતા કહે છે. તો અહીંયા જરૂરથી આવજો. માતાજીને અહીંયા કંકુ, ચુંદડી, અગરબત્તી આ બધું લોકો ચડાવતા હોય છે. બીજું શું આ પ્રસાદમાં કાજુ, પેંડા આ બધી વસ્તુ પણ ધરવામાં આવતી હોય છે. રમકડાની પણ દુકાન છે અને તમે જો પાછળના ભાગમાં અહીંથી સીધી તમને આ ખાડી જોવા મળી જશે. આ દરિયાઈ વિસ્તાર, અરબ સાગરની આ ખાડી છે, પાછળ આ ખાડી વિસ્તાર છે. જે તમને કદાચ અહીંયા મંદિરે ઊભા છો તો કોઈ દુકાને ઊભા છો ને તો પણ તમને પવનની લહેરકી. હર્ષદ માતાના મંદિરે જ્યારે તમે આવતા હો અને કદાચ અહીંયા રોકાવાની ઈચ્છા થાય અથવા અહીંયા રૂમની સગવડતા જોઈતી હોય તો આ અહીંની ધર્મશાળા છે, શ્રી હર્ષદ ધર્મશાળા. અહીંના નંબર તમે નોટ કરી લેજો. અહીંયા એસી, નોન એસી બંને પ્રકારના રૂમ છે, પણ ફોન કરીને આવશો એટલે એની અવેલેબિલિટી તમને ખબર પડી જશે. અંદાજે કેટલા રૂમ છે? એસીવાળો એક રૂમ છે અને બાકીના નવ રૂમ છે. અને એમાં એક રૂમમાં ઓલમોસ્ટ પાંચેક જણા રહી શકે. પાંચસોથી ભાડું ચાલુ થઈ છે અને હજાર રૂપિયા સુધી રૂમનું ભાડું હોય છે. પણ કઈ રીતે કઈ સિઝનમાં આવો છો એના ઉપર એના ઉપર ડિપેન્ડ કરે છે. આગળના ભાગમાં તમે જોઈ શકો છો, આ વચ્ચેના ભાગમાં હર્ષદ માતાનો ફોટો. આ કુળદેવી હરસિદ્ધિ માતા, આપણા જે જામનગરના જામ સાહેબ છે શ્રી શત્રુશૈલજી મહારાજ, એમના કુળદેવી છે. તમે અહીંયા આવો એટલે માર્કેટમાં તમને ઘણી બધી વસ્તુ ખરીદી શકો છો. માતાજીનું એક નામ શ્રી વહાણવટી માતા પણ છે. આમ તો આ ગામનું નામ ગાંધવી છે, પણ આજે હર્ષદ માતા મંદિર એટલે કે હરસિદ્ધિ માતાજીના મંદિરનું આખું આ પરિસર છે. આ આખી બજાર જે છે અહીંની એ ઓલમોસ્ટ રાત્રે નવ વાગ્યા સુધી ખુલ્લી હોય, સવારે સાતથી નવ સુધી. મંદિરનો સમય સવારે નવથી રાત્રે નવ સુધીનો છે. પણ એક નાનકડી એવી બજાર છે, પણ ખૂબ સરસ વાતાવરણ છે, એકદમ શાંતિ તમને અહીંયા મહેસૂસ થશે. બહુ ભાગાભાગી, દોડાદોડી કે ભીડભાડ નથી હોતી. પણ એક વાત છે, તમને અહીંયા જમવાનું જોઈએ તો જમવાની પણ દુકાનો છે, રેસ્ટોરન્ટ છે, નાસ્તા પાણીની પણ વ્યવસ્થા છે, ઠંડુ પીણું બધું મળી રહેતું હોય. ખાસ કરીને પ્રસાદની તમને ઘણી બધી દુકાનો જોવા મળી જશે. અને પાછળ જ તમે અહીંયા આવ્યા હોય અને થોડીક આમ પવન ખાવો હોય તો ખાડી એટલે કે પાછળ દરિયાઈ પેલું તમને વિસ્તાર પણ મળી જશે. ખાડી પાસે ઊભા રહીને તમને પવન પણ, અને અહીંયા માતાજીનો એક હિંડોળો પણ છે. અત્યારે તો હિંડોળાને પેક કરીને રાખી દીધો છે, પણ એનું પણ ખૂબ જ આધ્યાત્મિક મહત્વ છે. ક્યારેક અહીંયા આવો તો જાણવાની કોશિશ કરજો, મજા આવશે. અને જગ્યા પણ ખૂબ જ સુંદર છે. હવે આપણે જઈ રહ્યા છીએ સીધા સોમનાથ તરફ. દ્વારકાથી દ્વારકાથી સોમનાથ સુધીમાં જે પોરબંદર વડ્યા અને હજી વીસ કિલોમીટર માંડ થયા છે. આ ત્રીજું ટોલ નાકું આવ્યું અને બે જગ્યાએ સો સો રૂપિયા અને એક જગ્યાએ એકસો ને ત્રીસ રૂપિયા. હજી સોમનાથ સુધીમાં બીજા કેટલા ટોલ ગેટ આવશે એ ખબર નથી. એક મિનિટ.